આજની વાર્તા જીવનસાથી પસંદ કરવામાં માત્ર શૈક્ષણિક પ્રમાણપત્ર એ પૂરતા નથી. મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. રીના એક બહુ હોશિયાર, તેજસ્વી અને જેનો અભ્યાસ પણ ખૂબ ઊંચો હતો. એક મોટી કંપનીની અંદર એ મેનેજર તરીકે કામ કરતી હતી. 24-25 વર્ષની ઉંમર હતી. એને હવે પોતાના જીવનસાથી શોધવા માટેની સમય આવ્યો. એના માતા પિતા પણ એમ કહેતા કે રીના, હવે તું તારા જીવનસાથીને શોધી કાઢ. રીનાને મુશ્કેલી હતી. રીના વિચાર કરતી હતી કે મારે મારા જીવનસાથીને શોધવા માટે કયું માપદંડ રાખવું? મોટાભાગની દીકરીઓ જીવનસાથીને શોધવા માટે બે પ્રકારની ભૂમિકા હોય છે. એક ભૂમિકા એ હોય છે કે જે વધારેમાં વધારે ભણેલો અને વધારે સારી નોકરી કરતા યુવાનને પસંદ કરવો, અને બીજો એક વર્ગ એવો છે કે જેને એવા યુવાનને પસંદ કરવામાં રસ છે કે જેના માતા પિતા પાસે ખૂબ પૈસા હોય, ખૂબ મિલકત હોય, સાધનો પણ ખૂબ હોય, વાહનો પણ ખૂબ હોય અને સાથોસાથ કુટુંબમાં સંખ્યા પણ ઓછી હોય. પણ રીના તો તેજસ્વી હતી, એના મનમાં તો આ બે બાબતો નહોતી. એટલે એના મનમાં એ પ્રકારની વાત હતી, કારણ કે એને ગળમથલ થતી હતી કે મારે ખરેખર બહુ જાજુ ભણેલો ગોતવો કે મારે કોઈ સારી મિલકત ધરાવતો એવો ગોતવો કે બહુ સુંદર દેખાવ હોય એ પ્રકારનો ગોતવો. આવી ગળમથલની અંદર એ પોતે નિર્ણય લઈ શકતી નહોતી. પણ તેમ છતાં પણ સમય એવો આવ્યો કે એને જીવનસાથી શોધવા માટેની જરૂરિયાત તો દેખાણી જ. રીનાએ આ માટે પોતાના એક બહુ સારા માર્ગદર્શક અને એકદમ પોઝિટિવ વિચારના અને જીવનમાં એ વારંવાર એને દિશા બતાવતા હતા એવા એક ગુરુજીની પાસે જાય છે અને એને પૂછે છે કે મારે કેવો જીવનસાથી મેળવવો, મને આ ત્રણ ભૂમિકામાંથી ખબર નથી પડતી. ત્યારે એના જે ગુરુજી છે એને સમજાવે છે કે આ ત્રણે ત્રણ બાબતો છે એ બાબતો કદાચ હોય તો વાંધો નથી, પણ ન હોય તો પણ જીવનસાથીને શોધવા માટે બીજી પણ કે ચોક્કસ પ્રકારની લાયકાત છે. અને જો જીવનમાં સુખી થવું હોય, જીવનમાં જો આનંદ મેળવવો હોય, જીવનને એકદમ હર્યુંભર્યું રાખવું હોય, જીવન રસનું ઝરણું વહેતું રાખવું હોય, તો એવી વ્યક્તિને ગોત કે જેનો મનોબળ મજબૂત હોય, જેનામાં આત્મવિશ્વાસ હોય, પોતે જીવનમાં કંઈ કરી શકે એવી તમન્ના હોય અને મારે જીવનમાં બહુ ઊંચા આસન ઉપર પહોંચવું છે, એને માટે સતત પ્રયત્ન કરવા માટે, સતત જ્ઞાન પ્રાપ્ત કરવા માટેની જેની ધગશ હોય એવા યુવાનને તું પસંદ કરીશ તો કદાચ આ બાકી જે ત્રણ બાબતો છે એ ત્રણ બાબતો કરતાં પણ તું જીવનમાં વધારે સુખી થઈશ. ત્યારે રીનાના મનમાં થયું કે વાત બહુ સાચી છે. જીવનસાથી છે એ આપણી સાથે જીવન જીવવાના છે, આપણા સહયોગી છે, આપણા સ્વપ્નાઓને શેર કરવાના છે. અને આ વાત રીનાના મનમાં ઉતરી ગઈ અને એણે પોતે આ ભૂમિકા ઉપર જીવનસાથી શોધવા માટેની શરૂઆત કરી. અને આત્મવિશ્વાસ જેનો મજબૂત હતો, જેને પોતાને ધગશ હતી અને કંઈક કરી છૂટવાની ભાવના હતી, પણ દેખાવમાં પણ કદાચ મધ્યમ કહી શકાય એવો યુવાન, એની પાસે કદાચ પૈસા પણ ન હોય એવો યુવાન, અને કદાચ એના બાપ દાદાની પાસે મિલકત પણ ન હોય એવા યુવાનની એણે પસંદગી આપી. અને જેનાથી બંને વચ્ચે લગ્ન થયા. સમજદારી ખૂબ હતી, એકબીજાને સમર્પણની ભાવના પણ ઉત્પન્ન થઈ અને એવા જીવનસાથીની પસંદગીથી બંને સાથે વિકાસ કરતા કરતા કરતા, ખૂબ પ્રગતિ કરતા કરતા પોતાના સંબંધને મધુર બનાવવા માટેનો પ્રયત્ન કર્યો અને જીવનમાં એકદમ સારી રીતે રહી શક્યા. સાચા જીવનસાથીને શૈક્ષણિક ધોરણના ગુણો છે એ પૂરતા નથી. સાચો જીવનસાથી એ આગળ વધવા માટે, જીવનને ખૂબ ધક્કો કરવા માટે અને કોઈ જીવનમાં એવા પ્રશ્નો ઊભા થાય તો એની પડખે ઊભો રહીએ, એને છોડી ન દઈએ, આવા જીવનસાથીની જો પસંદગી કરવામાં આવે તો ખરેખર પોતાનું જીવન ખૂબ ઉત્તમ થાય એમ રીનાએ સાબિત કરી દીધું. અને મારે સૌ દીકરીઓને કહેવું છે કે તમે તમારા જીવનસાથીને પસંદ કરતી વખતે આ માપદંડ રાખો.
તમે માત્ર ભણેલો જ હોય એ પૂરતો નથી. નબળા વિચારનો, નબળા કામ કરતો, પોતાના જીવનને સાવ નબળા કાર્યોમાં રોકતો, બહુ ભણેલો હોય તો પણ તમારા જીવનને ખતમ કરશે. કદાચ માતા પિતાની બહુ મોટી સંપત્તિ હશે અને પોતાને કમાતા નહીં આવડતું હોય તો કદાચ બનવા જોગ છે કે સંપત્તિ ચાલી જશે, પણ પોતાનામાં જો હીર હોય, પોતે જો કમાઈ શકે એવો હોય, પોતે રસ્તો કાઢી શકે એવો હોય અને પોતે ઉત્તમ વિચારનો હોય, જેનામાં વિચારની કક્ષા બહુ ઊંચી હોવી જોઈએ અને ખાસ કરીને પોતાના જીવનસાથીને સહયોગ આપી શકે એમ હોય, આવી વ્યક્તિને જો પસંદ કરવામાં આવે તો એનું જીવન ખરેખર ઉત્તમ જાય છે અને બહુ સારી રીતે જીવી શકે છે. આ મારે પોતાનો પણ અનુભવ છે અને મેં અનેક બહેનોને અને ભાઈઓને પણ આ મુદ્દા ઉપર મેં ખ્યાલ આપ્યો છે અને એ રીતે જે લોકોએ પસંદ કર્યા છે એનું જીવન અત્યારે આજે મોટે ભાગે એકદમ મધુર દાંપત્ય જીવન ઊંચાઈ ઉપર અને કદાચ આપણે કલ્પના ન કરી શકાય એવા લેવલ ઉપર પોતાની જિંદગી પૂરી કરે છે સંતાનો સાથે. સૌ કોઈ આવા જીવનસાથી મેળવો એવી શુભેચ્છા સાથે સૌને ધન્યવાદ.